હાલો,
હા મેરામણભાઈ, જય મુરલીધર.
જય મુરલીધર.
કેમ છો, મજામાં ભાઈ?
મજામાં શામજીભાઈ.
હા, હવે મેં તમને એ માટે ફોન કર્યો,
હા હે
યુટ્યુબ ચેનલ છે કહો.
હા, તમારે કવરેજ કપાય હજી.
હાલો,
હા બોલો બોલો.
તો યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે મેં,
હા
તો કંઈક ભજન ભજન મેં કીધું એની વિશે કંઈક માહિતી બાહિતી આપજો.
કઈ વાંધો નહીં, જરૂર પડે અહીંયા કહેજો. પેટીનો તમને એક ઠેકાણા મેં ફોન કર્યો.
હા હા
હા, શામજીભાઈને પેટી ગોત દો ને, હટાણે હાલે એવું.
હા, તો એવું કે ભલે ને આ ઓલી હોય આપડે હાલે એમ નાના માણસોને એના
હા તો તમારે કવરેજ કપાઈ જાય, કવરેજ કવરેજમાં વયા જાવ ને ભાઈ, કવરેજ કપાય.
શીખવા મળે. એક જ મિનિટ, એક મિનિટ, હાલો કવરેજમાં જાઉં છું.
લેકો વરે ને.
હા, હવે આવે છે અવાજ?
આવે આવે.
હું એમ કેતો હતો કે પેટી નું કંઈક થાય ને
હા
જેવી તેવી હોય તો આપડે હાલે, એના આધારે આધારે શું છે કંઈક આપડે શીખવા મળે, જાણવા મળે.
હા, ના તમારો હાંભળો તો તમે હાંભળો તો ઓલું તમે એક બોલ્યા હતા ને ઓલું કયું એનો લેકો આવી રીતે કરવાનો હે, કયું ખબર? એ અમે નિસરણી એ બનીને દુનિયામાં ઉભા રે, એ સડનારા કોઈ એનો મળ્યા રે રે. આવો આવો થોડોક લાંબો લેખો કરવાનો, ટૂંકેથી નહીં વરવાનો.
ભાઈ ભાઈ ભાઈ, એમ બરાબર બરાબર.
પછી અહીંયાથી એમ કરવાનું, માથડા કપાયા અમે એ ઘંટીએ દરાણા ને માથડા કપાયા અમે એ ઘંટીએ દરાણા રે, એ અમે સુલે ને એ સડીને પસે પીર સાણા રે, એ જમનારા કોઈ નો મળ્યા રે રે.
હા
આ હું ડબલ લેવાનું.
એમ તો હવે તમે જે કડી ગાઈ ને એ કડી હું તમે જે લહકામાં ગાવી કે લહકામાં ગાવાની કોશિશ કરું હું.
હા ડબલ કરો. હા જો આ કેમ કીધું માથડા કપાયા અમે, પછી ત્યાંથી પાછું લઈ લેવાનું, માથડા કપાયા અમે ઘંટીએ દરાણા ને માથડા કપાયા અમે.
હા
એટલે અહીંયા તાબલાના તાલમાં આવે.
હા, બરાબર બરાબર. હા હા, હું જો
બોલો થાપી બાયણે થાપી બાયણે નીકળી ગયો હોય તો ગરવું પાછું અંદર ગરવું પડે.
હા બરાબર બરાબર. હા તો હું
તમને તબલ છે હોય ને, તબલ છે એ તમને થાપી મારીને અંદર લીએ, પાછું થાપી મારીને બાયણે કાઢે.
હા હા બરાબર બરાબર
એટલે એ થાપી ઉપર હાલે કે ક્યાં નીકળવું ક્યાં કરવું, ક્યાં નીકળવું ક્યાં કરવું, ક્યાં નીકળવું ક્યાં કરવું એમ.
બરાબર, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા હવે બોલો તમે.
તો હા, માથડા કપાવ્યા અમે એ ઘંટીએ દળાણા રે, હેજી અમે સુલે રે એ સડીને પછી પીર સાણા રે, હે જમનારા કોઈ હે નો મળ્યા રે હોજી.
હા, હજી એમાં શું કરવાનું ખબર છે?
હા
લાંબુ લાંબુ. માથડા કપાયા અમે કંટીએ દરાણા, માથડા કપાયા અમે ઘંટીએ દરાણા રે, સુલે રે સડીને પસે પીર સાણા રે, જમનારા કોઈ નો મળ્યા રે રે.
બરાબર
લાંબુ લેવાનું, લાંબુ કરો, લાંબુ.
બરાબર.
ટૂંકો છે, વારવાર નહીં કરવાનું.
માથડા કપાવ્યા અમે હે ઘંટીએ દળાણા રે,
વાહ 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 વાહ
માથડા કપાવ્યા અમે એ ઘંટીએ દળાણા રે, હે જી અમે સુલે રે એ સડીને પછી પીર સાના રે, હે જમનારા કોઈ હે નો મળ્યા રે હોજી.
વાહ વાહ. હે જે અમે સુલે રે સડી એમ નહીં, ત્યાંથી સીધું લઈ જ લેવાનું. સુલે રે સડીને પસે પીર સાણા, ત્યાં એ જ નહીં કરવાનું. હું એટલે કે નોખા પડી જાઓ.
હા બરાબર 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 સમજાય.
એ જે કરવા જાવ એટલે પૂરું થઈ ગયું, ત્યાંથી આખી કડી વહી ગઈ. આ ટેપ મારવાનું કારણ એમ છે.
હા બરાબર બરાબર.
હજી તમને એક ના સમજાવી દો, ભલે ડબલ ડબલ થઈ જાય.
હા
માથડા કપાયા અમે ઘંટીએ દરાણા, માથડા કપાયા અમે ઘંટીએ દરાણા રે, અમે સુલે રે સડીને પસે પીર સાણા રે, જમનારા કોઈ નો મીડા રે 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 કરી નાખવાનું હે,
બરાબર બરાબર બરાબર.
એમાં જી નો આવે ત્યાં,
ઠીક બરાબર સમજાઈ ગયું.
બરોબર ને? આ તો કેટલો ફેર પડી ગયો.
બરાબર બરાબર.
એ મીઠું લાગે, રૂપારું લાગે, અને થોડોક લાંબા ઠારામ ગાઈ દેવાનું, સુવાસ ભર લેવાનો અંદર.
નહીં નહીં બહુ હા બરાબર. હા
આ મારા અનુભવ પ્રમાણે.
નહીં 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 તમે કહો બરાબર છો, બરાબર કહો છો.
હા, પછી તમે ઓલો દિવાળી માના રાગમાં ગાવું હોય ને,
હા
લખમણ ઘડી તો એ ઉભા મારા વીર, મોડલાની વાગુ તમે જાલો. ગાવ તો તમે, મને નથી આવડતી દિવાળી મન રાખ.
હા હું કહું.
લખમણ ઘડીક તો એ ઉભારો મારવી
વાહ, હા, રેડી.
ઓડલાની વાઘો તમે જાનો ને કરવી માર રાઘવ ઢલ રાની
કરવી મારે થબાવો થબાવો,
એ તો ભાવો રતને જાલો
ઝાલોની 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 ઠાલો.
રે. ઠાલો ઠાલો, હા બરાબર,
સીતાજી મૂકીને આવ્યો, રસોડો થાલો હતો.
હા બરાબર બરાબર સમજાઈ ગયું,
હા, એ થબાવો રથડો ઠાલો રે, કરવી માર રાગો દિલડાની વાન. એમ
બરાબર. પછીની કડી એક ગાવ.
થબાવો લખમણ ઘાયલ રે, એ રુદાનો મારો રામ, જાનકીના દુખડા એના કે જો રે, એના સીતા વિના દિવસો મેલા, એ જાનકીના દુખડા ન કે જો રે. એમ
ભાઈ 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 બહુ મસ્ત, બહુ મસ્ત હો ભાઈ, બહુ મસ્ત સમજાવો છો, બહુ મસ્ત તમારો અવાજ છે.
હે, હા, સભાવો થથડો થાલો.
હા હા
સમજી ગયા? થાલો એટલે સીતાજીને મૂકીને આવ્યા, રસોડો થાલો હતો.
હા બરાબર બરાબર બરાબર.
બીજું બોલો હવે કઈક તમને એવું હોય તો બોલો બોલો.
પછી એક આપણે દિવાળી બેન નું ઓલું ગીત છે, ખબર હોય તો,
હમ, કેમ
કૃષ્ણ ભગવાન નું છે, મીરાબાઈ નું.
કેમ બોલો જઈ ગૌ જઈ.
મીરાબાઈ ને કૃષ્ણ એ મનાવાને જાય સુંદલાડી ઢોલે રામાય એ સુંદલાડી લાલ કસુંબલ
હા, રેડી. હા, રેડી, એ રેડી છે.
મીરાબાઈ ને રાણો એ મનાવા
હમ, વાહ. હા, એ બરોબર છે. પછી ઓલું તમે ઓલું આંગણ તળાવડી એ આવડે?
કયો?
આંગણ તળાવડી બાલુડો.
નહીં, ઈ એમ ગાયને સંભળાવો તો ખ્યાલ આવે.
આંગણ તલાવડી ને એની પારે રે જાંબુડો જો ઈ રે જાંબુડે આયુ માર અટકા ઉકેલે જો.
હા હા હા, બરાબર.
ચોટીલા ધરેથી મળી એ મણી સામોન ને તેડાવો જો, સામોંડ માં આવે તો આયુ માર અટકા મુકેલે જો.
હે માસા.
આ બહુ ઊંચું લીધું, તમારો અવાજ ત્યાં ન પૂગે.
હા, બરાબર બરાબર. હા હા
આ તો બહુ ઊંચું લીધું, આ તો હું મન મન પૂગી શકું.
હા હા હા, ઈ મેં મને આમ થોડું થોડું આવડે છે.
હમ
તળાવની એ પાળે માં જાંબુડ રોપ્યો જો, ઈ રે જાંબુડે બાયુ મારા હે અટકાવ કે જો, ચોટીલા થી માં એ ચામુંડ ને તેડાવો જો, ચામુંડ માં હે આવે ને બાયુ હે મારા અટકાવ કે લેજો.
હમ હમ એ ભજન ને છે ને રામજીભાઈ, થોડુંક ઊંચું લેવું પડશે.
હમ,
એ ભજન ઠંડુ નહીં હાલે.
બરાબર બરાબર.
મેં આજે બોલ્યો હતો ને એ એને કંઈક સાડા ચાર પાંચ કડાનો મેળ છે, ત્યાંથી લેવું પડે, બરોબર?
હા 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 હા, બરાબર.
એટલે એ તો હું મન મન પૂગી શકું એમાં, પણ એ એ ભજનને ચોટીલા ધરાથી કહી નાખવાનું, ચોટીલા ધરા.
હા, ચોટીલા ધરાથી, બરાબર, સમજાઈ ગયું.
હા, બરોબર. ત્યાંથી વરી જવાનું પાછું વહેલું.
હા હા
એટલે આવા બધા ભજન છે ને ક્યાંક ક્યાંક તમારે ક્યાંય અટકતું હોય
હા.
તો માહિતી થોડી લેતા આવજો, એટલે મારી પાસે નોલેજ છે એટલું દઈશ.
નહીં નહીં, પાકું પાકું. મને તમારો ખ્યાલ છે કે તમને ભજન વિશે, હાર્મોનિયમ વિશે માહિતી જ્યાં જ્યાં જરૂર પડશે, માહિતીની જરૂર પડશે, હું તમને ફોન કરીશ અવશ્ય.
હમ હમ. બાકી મારો તો આ મેં હું તો આ બહુ નથી જતો ભજનમાં હવે, નકર હું આ પરહાજ ગયો, મને હું કોઈ અટકું હોય તો ત્યાં પૂરું કરી આવી.
અને હા
પણ હવે પછી હું કાયમી ના ગવાતો હોય ને એટલે પછી અવાજ થોડોક તૂટે.
હા હા
હું કાયમી એનો.
તમારા અવાજમાં મારું ઓલું, હા મેરામણભાઈ, તમારા અવાજમાં મારું ઓલું સાંભળવું છે, સોનલા વાટકડીનું.
હમ હમ. સોનલા વાટકડી કયો હે?
સોનલા હે વાટકડીને રૂપલા કંગસરી
હા, સોનલા રે વાટો કોણીને રૂપલા ને કાંગસડી રે, એવો બાલુડો એ જોગી નામ બેઠો રે ભરથરી. હું સુરે જુવે તામેલુમાં માતાજી રહ રૂવે રે, માતાજીને નેણ લે એ આસુડાની ધાયરું રે ભરથરી.
ધારું રે ભર
આ ભરથરી કોણ છે ખબર છે તમને?
નહીં.
રાજા ગોપીચંદ નાવા બેઠો, ભરથરી ક્યાં છે આવ્યો?
હા હા,
કયો હવે એનું છે તમારી પાસે?
એ મને ખ્યાલ નથી એના વિશે બહુ કાંઈ.
ભરથરી રાજા ગોપીચંદ નો મામો થતો હતો,
હા હા હા
એટલે એની માં એમ કે ભરથરી ભાઈ ને સંભાળે.
હા, બરાબર બરાબર.
આ તો રાજા ગોપીચંદ છે, તો ભરથરી ક્યાં આવ્યો? તો ભરથરી રાજા ગોપીચંદ નો મામો હતો.
હા હા
કોણ હતું?
હમ
એટલે ભરથરી ગયા, એની માં બોલે છે આ રાજા ગોપીચંદ ને, એ ભરથરી ભરથરી એટલે ભાઈ, એ ભરથરી નામ હતો એનું, રાજા ભરથરી.
હા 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 હા, બરાબર.
એટલે હા, તારી કાયા દીકરા તારા બાપની હતી, એ કારણના એ કાયાના મરસી આવ્યા.
હમ હમ. ઓલું ભજન તમને આવડે કે નહીં મેરામણભાઈ?
હમ
પૂછો રે પૂરા પંડિતોને, પૂછો સાધુ સંન્યાસીને. હા
પૂછો ને પૂરા પંડિતો ને, એ પૂછો શેઠ સંન્યાસીને, એ છે ને?
હા, આમાં નિજના ગુરુ કોણ છે?
હા, આવા નિજ્યા ધર્મ ગુરુ કોણ છે?
પછી ઓલું ભજન, ઓલું એક છે, મને બહુ ભજન ગમે છે, પણ મને બહુ કઈ ખાસ ફાવતું નથી, પણ એ મને બહુ ગમે, ઓલું લાલ રે લુંગીની વાળી કાસડી.
હમ. ના, એ મને નથી આવડતું ભાઈ.
હા બરાબર બરાબર.
નો વસ્તુ મને મારા ભજન દુનિયાના ભજન આમાં ક્યાં ખજાના હે.
હા, ખજાના છે પણ બધા.
પણ ટૂંકમાં અમારી પાસે પેટી આવે ને, ટેડ ઉપર જાય ને એટલે જેમ ઓલા ભુવાને કેમ હરીમાં આવે એમ આવે અમને.
હા હા હા
અમને કઈ મોટે ન હોય આવે, પણ તમે કયો એટલે યાદ આવી જાય, એટલે કંઈક બોલી નાખી, પછી એનો લાગે સીધો કરવો વહેમો લાગે. પણ ઓલું છે ને, અમે ટેડ ઉપર જાય તબલું વાગે ને એટલે હોય સડે.
હા હા. ઓલો મૈયાના મંદિરમાં દિવાળી બેન
કટારી કટારી બોલો.
કટારી આપણને નથી આવડતી હો ભાઈ.
અરે બોલો ખરી બે કડી.
નહીં નહીં, મને આ મેં ક્યારેય ગાઈ જ નથી, મને આવડતી નથી, મારે ખોટું ન કહેવાય તમને.
નહીં
નહીં.
કટારી શીખો. છેલ્લે આપણે છેલ્લે આપણે ભજનમાં કટારી વધારે હાલે છે એમાં.
કટારી ના ના એ વાત બરાબર, પણ હવે કઈક પેટી બેટી આવે તો કઈક કટારી તરફ લાવીએ આપડે એમ.
હજી તો આમાં પેટી તો ઘણું તમારે વાર લાગી જાય બહુ જાજુ. તમને જે ભલે સુરમાં આવડતું હોય પણ એમાં પેટીને સુર દબાવવાના એ થોડુંક અઘરું.
મારી પાસે કેશિયો હતો ને એટલે મને અમુક ગીત ને બીત ને વગાડતા આવડે છે.
હા,
અમુક અમુક ગીત વગાડું છું, પણ આમ ભજન યારે આપણે નથી વગાડતા ફાવતી.
એવું.
હા, આમ બધા ગમે ગીત કયો એ ઘણા ખરા ગીત વગાડી દઉં છું.
હમ રામાપીર નું એક બોલો, રામાપીર નું
રામાપીર નું કયું?
ગમે બોલો.
ભક્તિ કરો તો રે હરજી અગમ ભેદ જાણો, અને કહું તે જીની જન્મમાં માલો રે આ. ભક્તિ કરો તો રે હરજી અગમ ભેદ જાણો.
હમ એના ભેગો કેવું હાલે ખબર છે? મારે બોલવું હોય તો રામ નાર નામની હવેલે રૂલાંગી, સીતારે શ્યામની હવે હવેલે રૂલાંગી રે.
શું હવે લેરું લાગી. હા
હા, એને ભેગું નહીં હાલે. હવે ફિટ તો ગમે એને કરી દઈ, તમે બોલતા ફિટ કરી દઈ ગમે અહીંયા.
હા, પછી રામાપીર નું ભજન બીજું ઓલું છે, હેવા જમલ રાજા આવી ભક્તિ કરે એ જી હો જી, દર્પણ મેં દુવાર કામા જોને જા, હેવાય જમલ રાજા આવી ભક્તિ કરે રે હો જી હો જી.
હમ હમ એનો ઉપાડો. માતા મિનલ દે એ કહે કે સામે અમે પુત્ર રે વિના ઓ દી હો, એ મનડા મારા રે મુજાય, મનડા મારા.
વિના એ જી મારા રે મુજા.
ન્યાય લે, ન્યાય ન્યાય લાંબુ કરી નાખવાનું.
હા
શું કરવાનું? એ મનડા મારા રે મુજાય, મનડા
મારા હા મંદરા હા
એ મારા રે મુજાય, તમે રંગીલા રણ સોરને એવી નમો હોદી હોદી.
તો વીનવો હોજી હોજી.
હા, જેટલો લાંબો કરવાનો એ ભજન લાંબુ હાલે પાછો, બરોબર?
હા, પછી ઓલું એક ભજન છે, ખબર હોય તો.
હમ
કડવા પ્યાલા એ કોક જ પીવે ભાઈ, મીઠા સમજીને ઝેર જી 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 જી.
હમ
કડવા પ્યાલા એ કોક જ પીવે ભાઈ, મીઠા સમજીને ઝેર જી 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 જી.
હમ
પ્યાસી હોય ભર ભર પીવે જેના ઘટડામાં આવેલી લાલેર.
હા, એ બરોબર છે.
એ કોઈ યાર મોજને જાણે હો જાણે, જેને લાગી ગઈ ભજન મહાલેરજી.
હમ હમ
એ કોઈ યાર મોજને જાણે હો જાણે, એ કોઈ અપના ગુરુ કો પીસાને પીસાને.
હમ રામાપીરના ઘણા ભજન થઈ ગયા. ઓલા હરભોજીને વસંત દીધું
હમ. હા
કે ભાઈ તમને મળ્યા વગર હું નહીં જાઉં રામાપીરી.
હા, બરાબર.
પછી હરભોજી ને ખબર પડી કે ઓ આ રામનું તો સમાધિ લીધી. કોઈ કીધું હરભોજીને કે ભાઈ સમાધિ લીધી રામને, પછી કોઈ દી બને નહીં કે
હા. હમ
મને વસંત દઈને ગયા કેમ એમ થાય? હરભોજી ત્યાંથી નીકળ્યા કે એવું બને જ નહીં, જવા દ્યો મને.
હમ હમ બરાબર.
જવા દ્યા તે અહીંયા આવ્યા જંગલમાં, તો અહીંયા રામાપીર ઘોડલા સારતા હતા,
હા હા
બરોબર? પછી અહીંયા ભજન ગાયું, એવા ગોળલે સડંતા રે
હા હા.
એ દીઠા રામા પીર ને રે,
દીઠા રામ રે
આમાં હરભોજીને હરખ અપાર રે.
નમાય રે હા,
હા, લાંબુ હાલે, સમજી ગયા?
એવા ઘોડલા રે એ સરંતા દીઠા રામા પીર ને.
એટલે
વાહ ભાઈ વાહ.
હા, પછી અહીંયા આવ્યા ગામમાં તો એ ત્યાં ઘોડલા સારતા હતા.
હમ.
ઘોડલા સળંતા નહીં, ઘોડલા સારણતા. અમુક કે ઘોડલે સળંતા.
નહીં નહીં, સારતા, વાત બરાબર.
હા. હમ હમ આવ્યું વધાયું સાંભળીને રે માનવ મેળો મટો રે,
ઘોડાને સારતા હતા ને રામાપીર ને ભાડ્યા જોયા.
હા, ભજન હું શું હાલે બધું, આ નીસું ન હાલે પાછું.
હમ. ઓછું હાલે, ઓછું હાલે, વાત બરાબર છે.
હમ વધાર્યો એટલે એને હમાસર હાંભળ્યા એમ કે આવા ગોળલા સારે એમ.
હા હા.
આવું બધું છે ભજનની દુનિયા.
પછી બરાબર. પછી માતાજીના દાખલા બાખલા ને એવું ગાતા આવડે કે?
ના, માતે દાખલા આપણે નથી બોલ્યા કોઈ દી.
આપડે માતાજીના દાખલા ને બધું ફાવે, માતાજીની આણીઓ કહેવાય ને,
હા,
બધું ફાવે આપણે.
નોરતામાં પછી ઓલા કઈક બોલતા હોય, ઓલા ભુવા ધૂણતા હોય ને નોરતામાં દહ મેથી.
હા હા, ઈ ઈ ઈ બધું ફાવે આપડે. પછી ગરબા ફાવે, ગરબા છે.
હમ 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 ના, મને ગરબા કોઈ દી હું બોલવા નથી ગયો ક્યાંય. મને એ રાગ, એનું કારણ છે કે એ રાગ જ નથી આવડતો મને ગરબાનો.
તો તમને એક
એનો આ ભજન એ તો હીકાના ભજન એટલે ભજનના સુરમાં વયું જાય સીધું.
હા હા હા
ગાઈ દઈ ભજનના સુરમાં ગાઈ દઈ, પણ એ ગરબા જે કાયદેસરના ગરબા જે રાગ આવે એ આપણો ન આવડે પાછો.
હા હા.
સમજી ગયા?
અને એક માતાજીનું ઓલું તમને નાનું એવું સંભળાવી દઉં, એક સેકન્ડ નું છે.
બોલો બોલો.
વિક્રમ ઉજેણી નો રાજ
હમ
બેઠી ઉજેણી જય બાઈ આખા જગતની મોમાય.
હમ
કોયલા ડુંગર વાળી દેવ સિદ્ધ દયણ કરતા સેવ દરિયે ફરે એની જાણ દેવી લીએ એના દાન, દેવી લીએ એના દાન. નજરે સડે ને ખીજાય સમદર તળે તળિયે જાય, યમકળ નીર નો નહીં થાય જાયવો શરણ ઝઘડું સાય, જાયવો શરણ ઝઘડું સાય.
હા, બરોબર છે,
વિક્રમ ઉજેણી નો રાજ એને આપ પરસન થાય, બેઠી ઉજેણી જય બાઈ આખા જગતની મોમાય. અંબાયને બહુસર બેજ ઉમિયા પૂજીએ આજે, એ માતા બૂટ ને બલાડ હવની રાખતી હંભાળ, હવની રાખતી હંભાળ.
બરોબર છે.
ચંડી આવતી ચામુંડ ભભકે ભવાની બેકુર, ખોડલ કરે છે ખમકાર, જગમાં થાય જય જયકાર, જગમાં થાય જય જયકાર.
હમ હમ એટલે આવું બધું છે.
આ ટાઈપ
હવે કટારી શીખી લેજો તમે. પેલી કટારી બે કટારી બે કડી બોલ દઉં.
એ કટારી. હા
મારી કટારી જુગતે કરીને જોઈ,
હા હા
એ કડા બતાવી કયા તણી માર કાર જાગાય પાકો.
હા હા
મારે દેખા બે કરુણા કીધી કીધી મય પરમેર, એ જોખો મટાડ્યો જમણા તણો, મને થઈ છે યાદ આનંદ આનંદ.
હા હા હા.
આવેલી લાલે લીલા
આનંદ આનંદ જી આ મેરમની કટારી રે મારે કલેજે કટારી.
હા એમ. એ લાગી મને લેજે કટારી, એ લાગી લાગી. હાલો હવે મારી કટારી પૂરી થઈ ગઈ, મારો ઘોડો પૂરું થઈ ગયું. આ તમારી ચેનલમાં ચડાવજો કાલે, અને મારી ચેનલમાં ચડાવી દેવો.
વાંધો
તમારો ફોટો નાખો એક ક્લાસ કરી.
વાંધો નહીં, પણ હવે તો તમારી ચેનલમાં ચડાવો તો પછી મારી ચેનલમાં હું ચડાવો એમ?
હા તો તમારી ચેનલમાં જો ચડાવવું હોય મને કઈ વાંધો નથી, મારી ચેનલમાં ચડાવું, તમારી એડવર્ટાઈઝ કરી દો.
નહીં નહીં, હા તે વાંધો નહીં, મારી ચેનલમાં ચડાવ, તમારી ચેનલમાં ચડાવો તારે, બરાબર?
હા તો કઈ વાંધો નહીં, આમાં ફોટો નાખો એક ક્લાસ.
હા હાલો હાલો નાખી દો લ્યો.
મોજ આવી ને?
અરે મજા આવી ગઈ, બહુ આનંદ આવી ગયો.
હજી મારી પાસે પેટી નથી, એટલે આમાં હું ખબર અમે પેટી વગર નથી બોલ્યા. એનું કારણ શું છે ખબર છે?
ના ના
પેટીનો સૂર અમે પેટીના સૂર ઉપર જ હાલતા હોય અમે.
ના ના, એની સુર ઉપર હાલતા હોય.
હા પેટી હોય તો જ અમે હાલે, નો કામ મેસિંગ નો થાય. કાકા અમે ક્યાં વયા જાય નક્કી ના હોય એનું.
ના ના વાત બરાબર છે, પેટી છે.
એનો કઈ મેળ હોય, ગમે એ ભજન તમે બોલો ને એનો મેળ હોય.
હા મેળ હોય, સાચી વાત છે તમારી.
હવે દોડવા જાવ તો તમે અડધો કિલોમીટર દોડી જાઓ, બે કિલોમીટર કાપો કેમ કપાય, સુવા ચડી જાય. એટલે પેટી હોય તો ખબર હોય કે અહીંથી નથી જવાનું.
હા હા હા,
હું શું કોઈ પણ કલાકાર હોય ને, કોઈ પણ કલાકાર, આ તો હું હજી બોલ દઉં, કોઈ કલાકાર હોય ને, રામદાસ ગોલંક કલાકાર કેવો હે, રામે ગોંડલિયા, પેટી વગર નો હાલે, પેટી ઉપર બધું હાલે.
ના ના કાંઈ વાંધો નહીં. અને તમે હા હમ હમ હા હા ના એ તો સવાલ જ નથી.
એમને બોલે તો ન હાલે, કારણ કે ઊંચા નીચું થઈ જ જાય, એમાં હાલે જ નહીં કઈ.
હા હા થઈ જાય થઈ જાય, સાચી વાત.
સમજો, સ્ટેરિંગ ગાડીનો હાથમાં હોય તો જ ગાડી જાય રેડી, નકર ન હાલે.
હમ એ વાત બરાબર બરાબર બરાબર.
કઈ વાંધો નહીં, જ્યાં જ્યાં તમે એવું લાગે ભજનનું આ તે, હજી પાન ગંગા સતી પાનબાઈના ભજન ઘણા છે, એવા બધા ભજન શીખો.
હા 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 હા
અને રામાપીરના ભજન ઘણા મારી પાસે છે, બરોબર છે.
હા
જીવણ બાપાના ભજન, જીવણ બાપાના ભજન ઘણા છે, હા દુનિયાના છે.
હા કાંઈ કાંઈ વાંધો નહીં એમ. તે વાંધો નહીં વાંધો નહીં, આ એવા ભજનો મને આપજો અને આપણે કંઈક કરશું, બરાબર?
હમ કઈ વાંધો નહીં. પણ આમ તમને આ જે ઓલો નિશાની બનીને એ યાદ રાખજો, લાંબુ લેવાનું હો.
હું તમને ફોટો મોકલું હમણાં. ઓકે ઓકે ઓકે, પાકું પાકું પાકું.
તમારો જે વિડીયો જોયો હતો ને એમાં મને થોડોક થોડોક ભૂલ ભૂલ છે તો કહી દો ભાઈને.
નહીં નહીં, એ સારું છે, મને તમે એક ધ્યાન દોર્યું મારું એ બાબતમાં.
હા હા, અને આ પાછો ઓડિયો હોય સાંભળી લેવાનું એવું હોય તો ક્યાં ક્યાં હતું.
હા હા પાકું પાકું પાકું, હું તમને ફોટો મોકલું.
રેડી?
હાલો, ઓકે ઓકે, હાલો.
હા.